છ છ છત્રીનો છ. અહીં તમને એક છત્રીનું ચિત્ર દેખાય છે. ચાલો આપણે છત્રી વિશે થોડા વાક્યો લખીએ. છત્રી ચોમાસામાં કામ લાગે છે. તે વરસાદથી આપણું રક્ષણ કરે છે. છત્રી રંગબેરંગી અને મોટી મળે છે. આપણા સૌ પાસે એક છત્રી તો હશે જ. તો બાલમિત્રો, તમારી પાસે જે રંગની છત્રી હોય તેમજ નાની, મોટી, રંગબેરંગી જે પણ પ્રકારની છત્રી હોય તેના વિશે 3-4 વાક્યો તમારી નોટબુકમાં લખો. હવે પછીનું ચિત્ર તમે જુઓ. અહીં તમને શું દેખાઈ રહ્યું છે? હા, આ છાણનું ચિત્ર છે. તો છ મૂળાક્ષર પરથી નવો શબ્દ આપણે જોઈએ, છાણ, અને તેના વિશેના વાક્યો આપણે લખીએ. ગાય ભેંસના મળને છાણ કહે છે. છાણમાંથી ખાતર બને છે. છાણમાંથી છાણા બને છે. તે બળતણ તરીકે કામ લાગે છે. છાબડી. છાબડી વાંસની હોય છે. છાબડીમાં નાની વસ્તુઓ મૂકવામાં આવે છે. છાબડીમાં ફૂલ, ફળ અને શાકભાજી રાખવામાં આવે છે. છીપલા. છીપલા નદી, સમુદ્રમાંથી મળે છે. છીપલામાંથી ઝુમ્મર, ઘરેણાં જેવી સુશોભનની વસ્તુઓ બને છે. બાળકોને છીપલા ગમે છે. તમે પણ જ્યારે દરિયા કિનારે ગયા હશો ત્યારે તમે છીપલા શોધ્યા હશે અને ઘણા બાલમિત્રો પાસે તો છીપલાઓનો સંગ્રહ પણ હશે. તો આ છીપલા વિશે તમને આવડતા 3-4 વાક્યો તમારી રીતે નોટબુકમાં લખવાના છે. ફરી મળીશું આપણે નવા મૂળાક્ષર અને તેને અનુરૂપ શબ્દો તેમજ ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને વધુ અભ્યાસ કરતા રહો. આવજો, આભાર.